અમદાવાદ અને નવસારીમાં ભાજપનો આજે મેગા રોડ શો. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં અમિત શાહનો પ્રચંડ પ્રચાર. તમામ આગેવાનો, કાર્યકર્તાઓ ત્યાં નજરે આવી રહ્યા છે. ભાજપનું પ્રતીક કમળ જેઓ પણ સાથે લઈને ભાજપના તમામ કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, ગળામાં ભાજપનો ખેસ જોવા મળી રહ્યો છે. ભાજપના ઝંડા સાથે, મોદીની ગેરંટીના સૂત્ર સાથે, ઢોલ નગારા સાથે પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. સાણંદથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા અર્પિત દરજી અને નવસારીથી જોડાઈ ચૂક્યા છે ધનરાજ બાગલે. અર્પિત, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ, કેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે રોડ શોને લઈને? કેટલા કાર્યકર્તાઓ છે, કઈ રીતની વ્યવસ્થા છે?
પૂનમ, થોડી વારમાં અમિત શાહ અહીંયા આવી પહોંચવાના છે ને આવ્યા બાદ રોડ શોની શરૂઆત થવાની છે. અંદાજે 1.5 કિલોમીટર જેટલો રોડ શો છે એ જે એપીએમસીથી શરૂ થવાનો છે અને બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે બસ સ્ટેન્ડ, ત્યાંથી અમદાવાદ તરફ જે નળ સરોવર ચાર રસ્તા આવેલા છે ત્યાં સુધી આ રોડ શો થવાનો છે. પણ જ્યાં જુઓ ત્યાં આખો આખો કેસરીયો માહોલ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભાજપના સમર્થકો, કાર્યકર્તાઓ, સ્થાનિક ધારાસભ્યો, હોદ્દેદારો સહિતના લોકો આ જે મેગા રોડ શો થવા જઈ રહ્યો છે અહીંયા જોવા મળી રહ્યા છે. કેમ કે ઇલેક્શન છે, લોકસભાનું મોટું ઇલેક્શન છે અને આખા દેશની આ નજર ગાંધીનગર લોકસભા બેઠક પર રહેવાની છે. કેમ કે આ બેઠક પરથી ખુદ અમિત શાહ, કે જેઓ સહકારિતા અને ગૃહમંત્રી છે કેન્દ્ર સરકારના, તેઓ ફરીવાર એટલે કે બીજી વાર આ ચૂંટણી લડવા જઈ રહ્યા છે આ બેઠક પરથી. એટલે જેટલો મોટું આ નેતાનું કદ છે એટલો જ મોટો આ રોડ શો થવા જઈ રહ્યો છે અને આ રોડ શોમાં આપ જોઈ રહ્યા છો કે લોકો અહીંયા જોવા મળી રહ્યા છે અને લોકોમાં ઉત્સાહનો માહોલ છે. 1.5 કિલોમીટર જેટલો રોડ શો થવાનો છે, જેને લઈને પર્યાપ્ત માત્રામાં સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. જય શાહ પણ અહીંયા આવ્યા છે. અમિત શાહના દીકરા જય શાહ છે, તેઓ પણ અહીંયા આવ્યા છે અને રોડ શોમાં તેઓ ભાગ લેવાના છે. એટલે કંઈક આ પ્રકારની પરિસ્થિતિનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો આ રોડ શોમાં જોડાવાના છે, ત્યારે આ રોડ શોને લઈને લોકોમાં ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. રસ્તા પર જ્યાં જુઓ ત્યાં ભાજપના સમર્થકો અને ભાજપના કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે અને હવે રાહ જોવાઈ રહી છે કે આ જે રોડ શો છે એની ક્યારે શરૂઆત.
અર્પિત, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હિરેન, કેવી તૈયારીઓ રોડ શોને લઈને જોવા મળી રહી છે? કેટલા કાર્યકર્તાઓ આશરે ત્યાં રહેશે અને બેનર્સ અલગ અલગ વિવિધ સૂત્રોચ્ચાર સાથે ભાજપના કાર્યકર્તાઓ ત્યાં જોવા મળવાના છે? ભાજપના તમામ કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
બિલકુલ, અહીંયા દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશ. થોડી વારની અંદર અમિત શાહ અહીંયા જે રોડ શો શરૂ થવાનો છે ત્યાં પહોંચવાના છે અને હમણાં જ તેમના પુત્ર જય શાહ પણ અહીંયા પહોંચ્યા હતા અને તેમણે પણ આ જે તૈયારી છે રોડ શોની એ તૈયારી અંગે જે Bharatiya Janata Party ના આગેવાનો છે તેમની સાથે વાત કરી હતી.
થોડી વારની અંદર અમિત શાહ પહોંચશે એપીએમસી સર્કલ ખાતે, કે જ્યાંથી આ સાણંદનો રોડ શો શરૂ થવાનો છે. સાણંદનો રોડ શો શરૂ થયા બાદ એ રોડ શો જે નળસરોવર સર્કલ છે ત્યાં આગળ આ રોડ શો પૂરો થશે અને ત્યારબાદ કલોલ ખાતેનો રોડ શો શરૂ થશે. તો આજે અમિતભાઈ શાહ તેમની જે લોકસભા મત વિસ્તાર છે, લોકસભા મત વિસ્તારની અંદર આવતી 6 બેઠકોની અંદર રોડ શો કરવાના છે. ત્યારે અહીંયા જે દીકરીઓ છે એ દીકરીઓ અમિત શાહનું કુમકુમ તિલકથી સ્વાગત કરવાની છે, તેની પણ તૈયારી અહીંયા જોઈ શકાય છે. નાની નાની જે દીકરીઓ છે એ અહીંયા ગૃહ અને સહકારિતા મંત્રી અને ગાંધીનગર લોકસભા બેઠકના Bharatiya Janata Party ના ઉમેદવાર એ પણ અહીંયા પહોંચ્યા છે. આપણી સાથે અહીંયા Bharatiya Janata Party ના અમદાવાદ જિલ્લાના પ્રમુખ જોડા. કેટલી તૈયારી અને હવે કેટલી વારમાં અમિતભાઈ આવી?
આપ જોઈ રહ્યા છો, દેશના યશસ્વી ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ મુરબ્બી અમિતભાઈ શાહ આજે એમની લોકસભાની અંદર સાણંદ વિધાનસભાની જનતાને મળવા માટે અને મોટે પ્રમાણની અંદર એમના તરફી મતદાન કરવા માટેનો કોલ કરવા માટે આવી રહ્યા હોય ત્યારે સાણંદ વિધાનસભાના ગામે ગામથી ખૂબ મોટી સંખ્યામાં જનતા અહીં એમના સમર્થનની અંદર એકત્ર થઈ રહી છે. બસ ટૂંક જ સમયની અંદર મુરબ્બી અમિતભાઈ શાહ આપણા સૌની વચ્ચે પધારી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યાની અંદર સાણંદ ગામડે ગામડેથી નાગરિકો અમિતભાઈનું સમર્થન કરવા પહોંચી રહ્યા છે.
અચ્છા બાપુ, અહીંથી પૂરો કરી અને કલોલમાં પણ જવાના છે રોડ.
હા, આજે પૂરા દિવસ દરમિયાન એમની લોકસભા પૈકીની સાતે સાત વિધાનસભાની અંદર એક એક કલાકના રોડ શો મુરબ્બી અમિતભાઈ શાહ કરવાના હોય ત્યારે આ પહેલો રોડ શો સાણંદ વિધાનસભાનો શરૂ કરી રહ્યા છે. આના પછી કલોલ વિધાનસભાની અંદર પહોંચવાના છે.